ચોટીલા રાજકોટ હાઈવે પર દૂધની લૂંટ મચી. હાઈવે પર રાજકોટ તરફથી આવી રહેલું દૂધનું ટેન્કર ચોટીલાથી આગળ ચાણપા ગામના પાટિયા પાસે વહેલી સવારે પહોંચ્યું. એ દરમિયાન ડિવાઈડર સાથે અથડાતા પલટી ગયું. જે અંગે જાણ થતાં આસપાસના લોકો તેમજ મહિલાઓ ટેન્કરમાંથી દૂધ ભરવા માટે બોટલ, ડોલ અને બેડા સહિતની વસ્તુઓ લઈને ઉમટી પડ્યા. ટેન્કરમાંથી દૂધ ભરતા લોકોના દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા છે. ટેન્કર પલટી ગયા અંગે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ટ્રાફિક જામ ન થાય તે માટે પ્રયાસો હાથ ધર્યા હતા. બીજી તરફ દૂધના ટેન્કરમાં સંતાડીને દારૂ લઈ જવાઈ રહ્યો હોવાની પણ આશંકા છે. જોકે પોલીસ દ્વારા ટેન્કરની તપાસ બાદ આ અંગે સત્ય સામે આવશે. ટેન્કર પલટી જવાની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.